જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો દોસ્તો, આવો મોડું કર્યા વિના શ્રીકૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. સાથીઓ, શ્રીમદ્ ભાગવદ્ ગીતામાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળે છે. ભગવદ્ ગીતા એવા પ્રેરણાદાયક સંદેશાઓનો મહાસાગર છે જે જીવનથી નિરાશ મનુષ્યને આશાથી ભરી દે છે. મિત્રો, મને પૂરો વિશ્વાસ છે કે આ વિડીયોને પૂરો અંત સુધી જોયા પછી અને શાંત મનથી તેની વાતોને સાંભળી સમજ્યા પછી ન ફક્ત તમારા મનને અસીમ શાંતિનો અનુભવ થશે, પરંતુ તમારા વિચારોમાં અને જીવનમાં પણ ખૂબ જ સકારાત્મક બદલાવ જરૂર આવશે. શ્રીકૃષ્ણ કહે છે કે જે નસીબમાં લખ્યું છે તે દરેક હાલમાં મળશે. ભાગ્યની રેખાઓ ક્યારેય સીધી ચાલતી નથી. તે ઉબડખાબડ રસ્તાઓમાંથી પસાર થાય છે, જ્યાં દરેક વળાંક પર પરીક્ષા હોય છે અને દરેક પગલે ધૈર્યની જરૂર હોય છે. જ્યારે તમે વિચારો છો કે બધું સમાપ્ત થઈ ગયું છે, ત્યારે જ એક નવી શરૂઆત તમારી સામે આવે છે. આ જ જીવનની સૌથી મોટી સચ્ચાઈ છે. જે તમારા માટે નક્કી થયું છે તેને કોઈ છીનવી શકતું નથી, ભલે સમય વિપરીત હોય, રસ્તામાં કાંટા બિછાવેલા હોય કે સમગ્ર સંસાર તમારી વિરુદ્ધ ઊભો થઈ જાય.
જે તમારું છે તે તમારા સુધી પહોંચીને જ રહેશે. તમારી મહેનત, તમારું ધૈર્ય અને તમારો વિશ્વાસ, આ બધું તે નક્કી નિયતિને પૂરી કરવાના માર્ગો બનાવે છે. ક્યારેક ક્યારેક પ્રતીક્ષા લાંબી હોય છે, પણ તેનો અર્થ એ નથી કે અંત નહીં આવે. જીવન તે વળાંક જેવું છે જ્યાં દરેક અંધારા પછી એક નવી રોશની છુપાયેલી હોય છે. કોઈ તેને જોઈ શકતું નથી, પણ તે ત્યાં હોય છે. બસ ધૈર્યથી ચાલવું પડે છે. ઘણીવાર તમે પ્રશ્ન કરશો, મેં તો પૂરા પ્રયાસો કર્યા છતાં મારી ઝોળી ખાલી કેમ રહી? તેનો ઉત્તર સરળ નથી, પણ ઊંડો છે. બ્રહ્માંડ તમારા પ્રયત્નોની ગણતરી કરે છે, પણ તે તમારા સમયથી ચાલતું નથી. તેનો સમય અલગ હોય છે અને જ્યારે તે આપે છે તો તમારી કલ્પનાઓથી પણ ક્યાંય વધારે આપે છે. જે તમારા ભાગ્યમાં લખ્યું છે તે દરેક પરિસ્થિતિમાં તમારા સુધી પહોંચશે. ભલે આખી દુનિયા તેને તમારાથી દૂર કરવાની કોશિશ કરે, કોઈ તાકાત તમારા ભાગ્યને બદલી શકતી નથી. હા, કર્મ જરૂર તે દિશાને વાળી શકે છે, પરંતુ તે પણ ત્યારે જ જ્યારે તમે સ્થિરચિત્ત થઈને કોઈપણ અપેક્ષા વિના સમર્પણથી કર્મ કરતા રહો. ક્યારેક ક્યારેક કોઈ વસ્તુ મોડી મળે છે તો તેની કિંમત વધી જાય છે, અને જ્યારે નિયતિ કંઈક રોકી લે છે તો સમજી લો કે તે વસ્તુ હજી તમારા માટે ઉચિત નથી.
તમને કંઈક વધારે સારો રસ્તો બતાવવામાં આવી રહ્યો છે. આ ન વિચારો કે તમારું ભાગ્ય સૂઈ રહ્યું છે, તે હરપળ જાગી રહ્યું છે.
બસ તમારા ધૈર્યની પરીક્ષા લઈ રહ્યું છે. હર પળ જે વીતે છે તે તે અદૃશ્ય સ્ક્રિપ્ટનો ભાગ છે જેને તમારા આત્માએ પસંદ કરી હતી. દરેક અનુભવ, દરેક આંસુ, દરેક સંઘર્ષ, આ બધું તમને તે દિશામાં લઈ જઈ રહ્યું છે જ્યાં તમારું સાચું ભાગ્ય છુપાયેલું છે. અને તે ભાગ્ય કોઈ સામાન્ય વસ્તુ નથી, તે તમારા આત્મિક વિકાસ, આંતરિક સંતુલન અને દિવ્યતા સાથે જોડાયેલું છે. વિપત્તિઓ એટલા માટે આવે છે કે તમે ભીતરથી મજબૂત બનો. જીવનનો દરેક ઝટકો તમારા ભીતર એક નવી શક્તિને જન્મ આપે છે અને તે જ શક્તિ જ્યારે તમે હાર માનવા તૈયાર થાઓ છો ત્યારે તમને ફરીથી ઊભા કરે છે. કંઈક ખોઈને જ તમે શીખો છો કે જીવનનો સાર ફક્ત મેળવવામાં નહીં, પણ સહન કરવામાં અને સંવારવામાં છે. મનુષ્ય એ ભૂલી જાય છે કે તેને કોણે મોકલ્યો છે અને કેમ મોકલવામાં આવ્યો છે. તે બહારની વસ્તુઓ પાછળ દોડે છે, પણ જેમને ભીતરની શાંતિ જોઈએ છે તે જાણે છે કે ભાગ્ય બાહ્ય નહીં, આંતરિક યાત્રા છે. જે આ યાત્રાને સમજી ગયો તેને પછી કોઈ પ્રમાણની જરૂર રહેતી નથી. જ્યારે બધું છૂટી જાય તો બેસીને સ્વયંને એકવાર પૂછો, શું મેં સાચા મનથી પ્રયત્નો કર્યા? જો ઉત્તર હા છે તો ચિંતા ન કરો. નિયતિ તમારો રસ્તો વાળી શકે છે, પણ લક્ષ્ય તમારાથી દૂર જઈ શકતું નથી.
કારણ કે અંતે તમારા પ્રયાસ, તમારી આસ્થા અને તમારો ત્યાગ તેને તમારા નજીક ખેંચી લાવે છે. ભાગ્ય ફક્ત તેમનો સાથ આપે છે જે સ્વયં પર વિશ્વાસ રાખે છે, જે બીજાઓ સાથે તુલના નથી કરતા, જે ઈર્ષ્યા નથી પાળતા, જે પોતાના ભીતરના મૌનથી સંવાદ કરતા શીખી જાય છે, જે જાણી જાય છે કે સમય, પરિસ્થિતિઓ, લોકો, આ બધું બદલાતું રહેશે, પણ તેમનું લક્ષ્ય અડગ છે. ઘણીવાર ભાગ્ય આપણને એવા વળાંક પર લઈ જાય છે જ્યાં આપણને લાગે છે કે હવે પાછા ફરવું શક્ય નથી, પરંતુ ત્યાંથી જ એક નવી રાહ નીકળે છે, જે ક્યારેય દેખાતી નથી, પણ હંમેશા હોય છે. તે રાહ પર ચાલવા માટે ફક્ત આંતરિક શક્તિ જોઈએ, ન કે બાહ્ય સાધન. સંસારની ભીડમાં અવારનવાર તમે એકલા મહેસૂસ કરશો. લોકો કહેશે કે તમે ખોટા છો, હસશે, મહેણા મારશે, તમને તોડવાની કોશિશ કરશે. પણ તે ક્ષણે જો તમે ડગમગ્યા નહીં, તો ભાગ્ય તમને એવી ઊંચાઈ પર લઈ જશે જ્યાંથી નીચે જોવું પણ શક્ય નહીં હોય. ભાગ્ય કોઈ સિક્કો નથી જેને ઉછાળી દો અને પરિણામ મળી જાય. તે તપસ્યા છે, એક ગહન વિશ્વાસ છે કે જે તમારા માટે લખવામાં આવ્યું છે તે ક્યારેય ખોવાઈ શકતું નથી. ભલે તમારી આંખો તેને જોઈ ન શકે, પણ તે હર ક્ષણ તમારા પાસે આવતું જ જઈ રહ્યું છે. જ્યારે ભીતર તોફાન મચી રહ્યું હોય અને બહાર બધું શાંત લાગે, ત્યારે સમજી લો કે જીવનની સૌથી મોટી પરીક્ષા ચાલી રહી છે. ત્યાં તમને હાર માનવાનું સૌથી વધારે મન કરશે અને ત્યાં જ તમારી પાસેથી સૌથી મોટો સબ્ર માંગવામાં આવશે.
જ્યારે તમે તે તોફાનમાં સ્થિર ઊભા રહેશો, જ્યારે તમે પડ્યા પછી પણ ફરીથી ઊભા થવાની હિંમત બતાવશો, ત્યારે જ નિયતિ ધીમેથી પોતાનો દ્વાર ખોલે છે. લોકો તમને સલાહ આપશે, સમજાવશે, ક્યારેક મહેણા પણ મારશે કે તમે કેમ રસ્તો નથી બદલતા. પણ યાદ રાખો, તમારું ભાગ્ય કોઈ બીજાની વિચારથી નથી લખાયું. તે તમારા આત્માની ધૂન પર ચાલી રહ્યું છે અને તે ધૂનને ફક્ત તમે જ સાંભળી શકો છો.
જ્યારે આખું સંસાર કહે કે હવે કંઈ થઈ શકતું નથી, ત્યારે પણ તમારા ભીતર એક અવાજ ઉઠે છે જે કહે છે, બસ એક પગલું વધારે. દરેક તે અવસર જે તમારાથી છીનવી લેવામાં આવ્યો, તે વાસ્તવમાં એક એવી પરીક્ષા હતી જે એ જોઈ રહી હતી કે તમે તે ક્ષણમાં કેટલો સંયમ રાખો છો. ભાગ્ય ફક્ત તેમને જ પૂરો ફળ આપે છે જે આ ક્ષણોમાં પણ સ્મિત કરવાનું ભૂલતા નથી, જે જાણે છે કે જો હમણાં ખોયું છે તો ભવિષ્યમાં તેનાથી ક્યાંય વધારે મેળવવાનો અવસર નિશ્ચિત છે. જો દરેક વસ્તુ સરળતાથી મળતી તો તેના મળવાનો આનંદ સમાપ્ત થઈ જાત. જે સંઘર્ષથી મળે છે તે જ સ્થાયી હોય છે અને નિયતિ પણ તેમને જ કંઈક મોટું આપે છે જે દરેક મુશ્કેલીમાં હસીને કહે છે, જે થશે સારું જ થશે. ક્યારેક તમે પોતે સવાલ કર્યો છે, જે મેં ખોયું, શું તે મારું હતું જ નહીં? શ્રી કૃષ્ણ કહે છે, જે તમારું છે તે પાછું ફરશે અને જે પાછું ન આવે તેના માટે મૌન જ અંતિમ ઉત્તર છે. કેટલાક સંબંધો ફક્ત આત્માને શિક્ષિત કરવા માટે આવે છે. તેમને પકડવાની કોશિશ ન કરો, પ્રણામ કરીને વિદાય આપો.
સત્યને ભીડની જરૂર હોતી નથી, તેને ફક્ત સાહસની આવશ્યકતા હોય છે. તમારું એકલુંપણું તમારી શક્તિ છે, નબળાઈ નહીં. ક્યારેક ક્યારેક એકલો વ્યક્તિ જ ઇતિહાસ બદલી નાખે છે. હંમેશા સંદેહ કરનારા વ્યક્તિ માટે પ્રસન્નતા ન તો આ લોકમાં છે, ન ક્યાંય બીજે. જે ઇન્સાન દરેક વસ્તુમાં સંદેહ કરે છે તે ક્યારેય ખુશ રહી શકતો નથી. ખુશી મેળવવા માટે ભરોસો કરવો જરૂરી છે. જેટલું થઈ શકે ખામોશ રહેવું જ સારું છે, કારણ કે સૌથી વધારે ગુના ઇન્સાનથી તેની જુબાન જ કરાવે છે. ઘણીવાર બોલવાથી વધારે ખામોશ રહેવું બહેતર હોય છે. તેમની પરવાહ ન કરો જેમનો વિશ્વાસ સમયની સાથે બદલાઈ જાય. જે લોકો પોતાના ફાયદા માટે બદલાઈ જાય છે તેમના વિશે વધારે વિચારવાનો કોઈ ફાયદો નથી. અસલી પરવાહ તેમની જ કરો જે દરેક પરિસ્થિતિમાં સાથે ઊભા રહે. જો તમે અપ્રસન્ન ન થાઓ તો ખરાબમાં ખરાબ અપમાન સ્વતઃ પ્રભાવહીન થઈ જાય છે. અપમાન ત્યાં સુધી અસર કરે છે જ્યાં સુધી તમે તેને તમારા આત્મસન્માનથી મોટું માનો છો. આ સમયના માણસોની આ જ દોડ છે, તારી દિવાલથી ઊંચી મારી દિવાલ બને. આપણે સંબંધોની ઊંચાઈને નહીં, દિવાલોની ઊંચાઈને મહત્વ આપવાનું શરૂ કરી દીધું છે. તકલીફ એકલાપણથી નહીં, અંદરના શોરથી છે. બહારની દુનિયાથી લડવું સહેલું છે, પણ ભીતરના તોફાનોને શાંત કરવા મુશ્કેલ. આંધીઓએ કોશિશ તો તમામ કરી હતી, બચી ગયા તે વૃક્ષો જેમનામાં ઝૂકવાની આવડત હતી. લચક જ્યાં હોય છે ત્યાં જ જિંદગીનું અસ્તિત્વ પણ બની રહે છે. એક મિનિટમાં જિંદગી નથી બદલાતી, પણ એક મિનિટ વિચારીને લેવાયેલો નિર્ણય આખી જિંદગી બદલી નાખે છે. બદલાવ હંમેશા નાના નિર્ણયોથી શરૂ થાય છે, જેની અસર મોટી હોય છે. કિરદારની વાત હોય છે, નહીં તો કદમાં તો પડછાયો પણ માણસથી મોટો હોય છે. ઊંચાઈથી નહીં, ઊંડાઈથી ઇન્સાનની ઓળખ થાય છે. બુરાઈને જોવી અને સાંભળવી જ બુરાઈની શરૂઆત છે. જે બુરાઈને અવગણે છે તે પણ તેને વધારવામાં ભાગીદાર હોય છે.
રાવણને જ્ઞાનનું અહંકાર હતું, રામને અહંકારનું જ્ઞાન હતું. અહંકાર જ્ઞાનને ઢાંકી દે છે અને જ્ઞાન અહંકારને મિટાવી દે છે. તમારે મનમાં હંમેશા સારા વિચાર અને સારા અહેસાસોને જ જગ્યા આપવી જોઈએ, જેથી દિમાગમાં સદા સકારાત્મક તરંગોનો ઉદય થાય. મન એ જ વિચારે છે જે તેને વારંવાર સંભળાવવામાં આવે છે. ક્યારેક ધ્યાન તો આપે માણસ પોતાની ભૂલો પર, પોતાના નિર્ણયો પર, તારી પોતાની નજર ઝૂકી જશે. બીજાઓની ભૂલો ગણતા પહેલાં પોતાની ભૂલો પર નજર નાખવી જરૂરી છે. મરામત ચાલી રહી છે આજકાલ જિંદગીની સાહેબ. કેટલાક જખમ બહારથી દેખાય છે અને કેટલાક અંદર જ અંદર રિસતા રહે છે. ઉઠીશું જલ્દી મોટું તોફાન લઈને. જેટલું દબાવશો એટલી જ તાકાતથી ઉઠીશ. ગલીનો કૂતરો અને તે મર્દ એક જેવા છે, જેમના ડરથી કોઈ છોકરી પોતાનો રસ્તો બદલવા મજબૂર થઈ જાય. ફક્ત જંગલોમાં નહીં, માણસોની વચ્ચે પણ વરુઓ રહે છે. નાના હતા ત્યારે જલ્દી મોટા થવું હતું, પણ આજે સમજાયું કે અધૂરા સપના અને તૂટેલા દિલથી વધારે અધૂરું હોમવર્ક અને તૂટેલા રમકડા સારા હતા. બચપનની માસુમિયત સૌથી કિંમતી દૌલત હોય છે. સૌથી શ્રેષ્ઠ નજર તે જ છે જે પોતાની ખામીઓ જોઈ શકે. આત્મચિંતન જ અસલી સુધારાની શરૂઆત છે. દુનિયામાં મફત કંઈ નથી મળતું. જે કંઈ પણ મફત દેખાય છે તેની કિંમત જરા મોડી ખુલે છે. ક્યારેક ક્યારેક સૌથી કિંમતી વસ્તુઓ જ સૌથી મોટી કિંમત માંગે છે. કેટલીક વાતોનો મતલબ અને કેટલાક મતલબની વાતો ન સમજાય તો બહેતર છે. દરેક સવાલનો જવાબ જરૂરી નથી. કેટલાક સવાલ બસ વિચારવા માટે હોય છે. પૈસો તે જ આપશે જે તમારા નસીબમાં હશે, પણ મહેનત તે આપશે જે તમને જોઈતું હશે. નસીબ રાહ જુએ છે અને મહેનત બનાવે છે. ધનથી આપણે જીવનની બધી સુખ સુવિધા તો હાંસિલ કરી શકીએ છીએ, પણ જીવનમાં સુકૂન ફક્ત સારા કર્મોથી જ આવે છે. સુકૂન હંમેશા ભીતરની શાંતિમાં હોય છે, બહારની વસ્તુઓમાં નહીં. ઘમંડ શરાબની જેમ છે. તમારા સિવાય બધાને ખબર છે કે તમને ચડી ગઈ છે. અહંકાર માણસને સૌથી છેલ્લે તેની ભૂલ બતાવે છે. રડવું તેની જ સામે જે આંસુ પડવાનો દર્દ સમજી શકે. દરેક ખભો માથું રાખવા માટે નથી હોતો, કેટલાક બસ તમાશો જોવા માટે હોય છે. ખુશ રહ્યા કરો યાર, અડધી બીમારીઓ તો ખુશ રહેવાથી જ ઠીક થઈ જાય છે. હસી સૌથી સારી દવા છે, બસ તેને મફત સમજીને અવગણના ન કરો. જે નિર્ણયો જિંદગીમાં મુશ્કેલ હોય છે તે જ જિંદગીના સૌથી શ્રેષ્ઠ નિર્ણયો હોય છે. જે સરળ લાગે તે અવારનવાર સપાટી પરનું હોય છે અને જે મુશ્કેલ લાગે તે ઊંડું.
માણસ કહે છે કે પૈસો આવે તો હું કંઈક કરીને બતાવું, અને પૈસો કહે છે કે તું કંઈક કરીને બતાવ તો હું આવું. મહેનત પહેલાં થાય છે, ઇનામ પછી. જે લોકો દિલથી વાત ન કરે તેમની સાથે ક્યારે દિલની વાત ન કરવી. સાચા અહેસાસ દરેકને સમજમાં નથી આવતા. જ્યારે મનુષ્ય પોતાની ભૂલ પર વકીલ અને બીજાઓની ભૂલો પર જજ બની જાય છે, તો નિર્ણયો નહીં, અંતર થઈ જાય છે. ન્યાયનું ત્રાજવું જ્યારે એકતરફી હોય તો સંબંધો તૂટવા લાગે છે. ફરિયાદ તો દરેક વાતની કરી શકાય છે, પણ જે લોકો સંબંધોને નથી સમજતા તેઓ શબ્દોને શું સમજશે? શબ્દો ત્યારે જ મહત્વ રાખે છે જ્યારે સાંભળનાર તેમને મહેસૂસ કરી શકે. કેટલાક લોકો તમને ત્યાં સુધી પસંદ કરશે જ્યાં સુધી તમે તેમની વિચારસરણી સાથે સહેમત રહેશો. જેવું જ તમે તમારી રાહ પસંદ કરશો, તે જ લોકો સૌથી પહેલાં તમને ખોટા સાબિત કરવામાં લાગી જશે. સંબંધો નિભાવવા માટે દિલ મોટું હોવું જોઈએ, દિમાગ નહીં. દિમાગ જોડવાના બદલે અવારનવાર તોડવાનું કામ કરે છે. એકલતાપણું માણસને ઘણું બધું શીખવી દે છે અને ઘણું બધું ભૂલાવી પણ દે છે. જે વસ્તુ આપણને સૌથી વધારે તકલીફ આપે છે તે જ આપણને સૌથી મજબૂત પણ બનાવે છે. વ્યવહાર ઘરનો શુભ કળશ છે અને ઇન્સાનિયત ઘરની તિજોરી. કારણ કે દૌલત તો સમયની સાથે બદલાઈ શકે છે, પણ સારા સંસ્કાર અને માણસાઈ હંમેશા અમર રહે છે. જો કોઈ બાળકને ઉપહાર ન આપવામાં આવે તો તે થોડીવાર રડશે, પણ સંસ્કાર ન આપવામાં આવે તો જીવનભર રડશે. કારણ કે અસલી વારસો દૌલત નહીં, સારા સંસ્કાર હોય છે. મનુષ્યએ હંમેશા મોકો ન શોધવો જોઈએ, કારણ કે જે આજે છે તે જ સૌથી સારો મોકો છે. આવતીકાલ કોઈએ નથી જોઈ અને વીતી ગયેલો સમય ક્યારેય પાછો ફરતો નથી. જિંદગી પોતાને શોધવામાં નહીં, પણ પોતાને બનાવવામાં છે. કારણ કે શોધમાં આખી ઉમ્ર નીકળી જાય છે, પણ નિર્માણમાં માણસ પોતાને નવું રૂપ આપી શકે છે. જો કોશિશ કરવા છતાં સફળતા નથી મળતી, તો પોતાની રીત બદલો, ઈરાદા નહીં. કારણ કે રસ્તા બદલાઈ શકે છે, પણ મંઝિલ ત્યાં જ રહેવી જોઈએ. મુસીબતોથી ભાગવું નવી મુસીબતોને નિમંત્રણ આપવા સમાન છે. કારણ કે જે ભાગે છે તે અંતમાં પોતાના જ પડછાયાથી ડરવા લાગે છે. ગરીબ હોવા છતાં દાન આપવું, ગુસ્સામાં સાચું બોલવું અને તાકાત હોવા છતાં માફ કરી દેવું, આ ગુણ એક સૌથી શ્રેષ્ઠ મનુષ્યની નિશાનીઓ છે. કારણ કે સાચી મહાનતા શક્તિમાં નહીં, પણ સંયમમાં હોય છે. ન તમે પોતાને ગળે લગાવી શકો છો, ન તમે પોતાના ખભા પર માથું મૂકીને રડી શકો છો. તેથી એકબીજા માટે જીવવાનું નામ જ જિંદગી છે. કારણ કે એકલા જીવવું સહેલું નથી હોતું. તેથી સમય આપો તેમને જે તમને દિલથી ચાહે છે. કારણ કે દેખાડાના સંબંધો સમયની સાથે મટી જાય છે, પણ સાચા સંબંધો દરેક હાલમાં ટકી રહે છે. ચિંતા શેની કરો છો? ન આ શરીર તમારું છે, ન તમે આ શરીરના છો. આ તો પંચતત્વોથી બન્યું છે અને એક દિવસ આમાં જ મળી જશે. પછી ચિંતા શેની?
પોતાના જીવનના નિર્માતા પોતે બનો, પોતાની ખુશીઓના નિર્માતા પોતે બનો, કારણ કે જો તમે પોતાની ખુશીઓનું રિમોટ કોઈ બીજાના હાથમાં આપશો તો તે ચેનલ પોતાના હિસાબે બદલશે. સેવા બધાની કરો, પણ આશા કોઈથી ન રાખો, કારણ કે સેવાનું અસલ મૂલ્ય માણસ નહીં, ફક્ત ભગવાન જ આપી શકે છે. ભગવાન ન કાગળ રાખે છે, ન કિતાબ રાખે છે, છતાં તે આખી દુનિયાનો હિસાબ રાખે છે, કારણ કે માણસની નિયત અને કર્મ જ તેની અસલી ઓળખ છે. જો અહંકારનો ઇલાજ ઈચ્છતા હો તો પોતાના હાથથી એક મુર્દાને નવડાવીને જુઓ, કારણ કે તે જ માણસ સૌથી બેબસ હોય છે અને અહંકારની અસલિયત ત્યાં જ સમજાય છે. લોકો વિશે વધારે તે જ વિચારે છે જેમની પોતાની કોઈ જિંદગી નથી હોતી, કારણ કે જે પોતાનામાં વ્યસ્ત હોય છે તેમને બીજાઓની ફિકર ઓછી હોય છે. મને બાળકોની આ આદત ખૂબ પસંદ છે કે તેઓ જીદ કરીને માંગે છે અને પોતાની વાત મનાવી લે છે, કારણ કે તેમને ભરોસો હોય છે કે જો માંગવામાં આવે તો મળી શકે છે. તેઓ માટીથી રમે છે અને પોતાનો ગુસ્સો માટીમાં ભેળવી દે છે, કારણ કે બાળકોના દિલમાં નફરત નહીં, ફક્ત માસુમિયત હોય છે. રોઈ રોઈને પોતે મરી જવાથી બહેતર છે હસી હસીને દુનિયાવાળાઓને મારી નાખવા, કારણ કે તકલીફો હસવાથી હળવી થાય છે, પણ રોવાથી વધારે વધી જાય છે. ગરીબ તે નથી જે ઝૂંપડીમાં રહે છે, ગરીબ તે છે જે પોતાની દૌલતનું ઘમંડ ઝૂંપડીવાળાઓને બતાવે છે, કારણ કે અસલી ગરીબી દિલની હોય છે, ખિસ્સાની નહીં. જીવનની કિતાબ પર ભલે નવું કવર ચઢાવો, પણ વિખેરાયેલા પાનાઓને પહેલાં પ્રેમથી ચોંટાડો, કારણ કે નવી શરૂઆત કરતા પહેલાં જૂની ભૂલોને સમજવી જરૂરી હોય છે. સારી યાદોનું અથાણું નાખો અને વર્ષો સુધી રાખેલી યાદોની ચટણી બનાવો, કારણ કે જિંદગીનો અસલી સ્વાદ યાદોમાં જ છુપાયેલો હોય છે. સંબંધોની દોરી નબળી ત્યારે થઈ જાય છે જ્યારે ઇન્સાન ગેરસમજમાં પેદા થતા સવાલોના જવાબ પોતે જ શોધી લે છે, કારણ કે સંબંધો સંવાદથી બને છે અને ગેરસમજથી તૂટે છે. લોકોની વચ્ચે એવા રહો જેમ બત્રીસ દાંતની વચ્ચે જીભ. ટચમાં બધાની સાથે રહો, પણ દબો કોઈનાથી નહીં, કારણ કે ઝૂકવું સારું છે, પણ તૂટવું નહીં. ફક્ત વ્યસ્ત હોવું પૂરતું નથી, તે તો કીડીઓ પણ હોય છે. સવાલ એ છે કે તમે કયા કામમાં વ્યસ્ત છો, કારણ કે દિશા વિના મહેનતનો કોઈ મોલ નથી હોતો. સારા શબ્દોની અસર પણ દવાઓ જેવી હોય છે, એટલે તેમને સંભાળીને અને સાચા સમયે ઉપયોગ કરવો જોઈએ. ક્યારેક ક્યારેક એક સાચા સમયે બોલાયેલા શબ્દો કોઈની આખી જિંદગી બદલી શકે છે. એટલે હંમેશા વિચારીને અને પ્રેમથી બોલવું જોઈએ. જે શબ્દો એકવાર કહી દેવાય છે તે પાછા નથી લઈ શકાતા, પણ તેનો પ્રભાવ જીવનભર રહે છે.
જો કોઈ તમને વારંવાર બદલવાની કોશિશ કરી રહ્યું છે, તો સમજી લો કે તે તમને પોતાના ફાયદાના હિસાબે ઢાળવા માંગે છે, ન કે તમારી ભલાઈ માટે. દરેકને પોતાની અસલી ઓળખ જાળવી રાખવી જોઈએ. જે લોકો તમને વારંવાર બદલવાની કોશિશ કરી રહ્યા છે, તે તમને પોતાના અનુસાર ઢાળવા માંગે છે. સાચા સંબંધો તે જ હોય છે જે તમને તમારા અસલી રૂપમાં સ્વીકાર કરે, ન કે બદલવાની શરત રાખે. ધીરજ અને સચ્ચાઈના મૂળ ભલે કડવા હોય, પણ જે તેમની સાથે જીવે છે તેના જિંદગીના ફળ મીઠા હોય છે. ધૈર્ય રાખવું અને સત્યના માર્ગ પર ચાલવું હંમેશા સહેલું નથી હોતું, પણ આ જ ગુણ અંતે જીવનમાં સુકૂન અને સફળતા લાવે છે. કઠિન સમયમાં સંયમ અને સચ્ચાઈ જ માણસનો સૌથી મોટો સહારો હોય છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા કરું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કમેન્ટમાં જય શ્રી રાધેકૃષ્ણ લખવાનું ન ભૂલતા અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટી જરૂર વગાડી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.